નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ બે બે હજાર ચોવીસ વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો નેવુંથી ઊંચો ભાવ બારસો ને ચોપન રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને વીસ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકતાલીસથી બારસો ને એક રૂપિયો. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અડસઠથી અગિયારસો ઇઠોતેર રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકાવન રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાંચથી બારસો ને છ રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને ચોપન રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને એક્યાસી રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ચોપનથી બારસો ને બાણું રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર દસથી તેરસો ને અઠ્યાસી રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને છવ્વીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો અગિયારથી ઊંચો ભાવ બારસો ને છન્નું રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી તેરસો ને ત્રીસ રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી એક હજાર પચાસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને નેવ્યાસી રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોર્યાસીથી બારસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ઊંચો ભાવ અગિયારસો ને એંસી રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો રૂપિયા પૂરા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો સોળથી અગિયારસો ને નેવું રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ચાલીસથી બારસો ને સત્તર રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી બારસો ને સાડત્રીસ રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિસ્તાલીસથી બારસો ને છપ્પન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકસઠ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને છપ્પન રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને નેવું રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.